ડભોઈ તાલુકાના પુડાથી વસઈ જવાના માર્ગનું નાળું કેટલીક જગ્યાએથી બેસી ગયું છે, જેને લઈને જીવના જોખમે વાહન ચાલકો વાહન હંકારવા મજબૂર બન્યા છે. હાલ ટેકનોલોજીના યુગમાં પણ કેટલાય સમયથી જર્જરીત નાળું લાગતા વળગતા તંત્ર દ્વારા રીપેરીંગ કામ કરીને ચલાવે છે. આ નાળા પરથી ભારદારી વાહનો પણ પસાર થાય છે. જો નાળું બેસી જશે તો જવાબદાર કોણ? શું રીપેરીંગ કરશે? અધિકારીઓને દેખાતું નથી કે આ ગંભીર બાબત છે, છતાં પણ બેધ્યાન રહે છે. માત્ર રીપેરીંગ કરીને જ અધિકારીઓ સંતોષ માની રહ્યા છે. ડભોઈ તાલુકાના પુડાથી વસઈ વચ્ચેની પસાર થતું નાળું જર્જરીત હાલતમાં થઈ ગયું છે. ચોમાસા દરમિયાન કેટલોક ભાગ નાળાનો બેસી ગયો હતો. દરમિયાન મેટલ નાખીને તેને સરખો કરવાનું પણ તે મેટલનો ભાગ પણ ધસી પડ્યો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાએથી નાળું બેસી પણ ગયું છે. આ રોડ પરથી મોટા વાહનો પણ અવરજવર કરતા નાના વાહન ચાલકોને તકલીફો પડી રહી છે. ડભોઈ તાલુકાના પુડાથી વસઈ જવાના રસ્તા પર નાળું બનાવ્યું છે, તેની રેલિંગ પણ આજુબાજુના હોય અને 20 ફૂટ ઊંડી હોવાના કારણે જીવના જોખમે લોકો પસાર થાય છે અને ત્યાંથી ભારદારી વાહનો પણ પસાર થાય છે. જો આ નાળું અચાનક બેસી જશે અને દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? જેને લઈને તંત્ર દ્વારા મેટલ નાખીને પૂરવામાં આવ્યું હતું, પણ મેટલ પણ કેટલીક જગ્યાએથી ધસી પડ્યા છે, જેના કારણે વધુ નાળું ડેમેજ થયું છે. તો લાગતા વળગતા અધિકારીઓ વહેલી તકે નાળાનું રિપેરિંગ કામ કરે અથવા નાળું નવું બનાવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.